આજરોજ નાની દમણથી યુકે કનવીનર અને હિન્દુવાદી એવા કેશવ બટાક, પત્રકાર મણિલાલ પર અમર જીમના ઓનર મોહન બટાક, સુભાષ પટેલ, જીતુભાઈ દ્વારા ગુજરાતના વલસાડ જિલ્લામાં આવેલા સિદ્ધાશ્રમ ધામની મુલાકાત કરવામાં આવી હતી, જ્યાં સનાતન ધર્મભૂષણ પૂજ્ય શ્રી રાજરાજેશ્વર ગુરુજીના આશીર્વાદ મેળવ્યા હતા અને સિદ્ધાશ્રમમાં આવેલ પારદરેશ્વર જ્યોતિર્લિંગની પૂજા કરવામાં આવી હતી. ત્યાં આવેલ ગૌશાળાની પણ મુલાકાત કરવામાં આવી હતી. આ આશ્રમમાં ભણતા બાળકો માટે રહેવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે, સાથે જ ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી, જ્યાં દર્શનાર્થીઓ પણ ભોજનનો લાભ મેળવી શકે.
ઓકે.
हाँ सर, एक और पास कोई नहीं सुने तो यही सुनेगा।
આ બાજુ. ઓકે, ચાલશે.
गद्दीपति।
हाँ जी।
वो भी अपने मेरे बहुत अच्छे निकट। केशव जी जो
ओम नारायण नारायण जी, जय।
कौन बाकी है? अरे।
राम। जय श्री राम।
अरे यहाँ ठहरना, ठहर जाओ, कोई टेंशन। हाँ, प्रसाद प्रसाद हो गया। जय किनारे। आपकी धोती सुरक्षित रहेगी। नहीं तो अभी उल्टा नहीं, हम सीधा बैठा था। ये हमारे गौशाला पूरा संभालता है। सब घी की गाय।
હા,
हाँ, ये खतरनाक है, सब जगह आ जाएगा। है क्या अभी?
हमने भी सेलवास में गुरुजी गौशाला का उद्घाटन किया था। स्टार्टिंग में तीन गाय से स्टार्ट किया था, अभी 580 गाय।
ओ।
तीन से स्टार्ट किया था, तीन से लिया ना, 500 इसी हो गई।
सेलवास में
अभी जैसे
ठीक है, बस હવે પ્રજાને ખવડાવવા દો।
નહીં, કોઈ નહીં.
हाँ, तो फिर
ગો.
કૂતરાને પેલું હોય ને.
મસ્તી નહીં.
કેટલી છે બધી?
સિદ્ધાશ્રમ શબ્દની સ્થાપના તો રામાયણ અને મહાભારત વખતનો શબ્દ થયો છે, પણ અહીંયા વલસાડ જિલ્લાના વાગલધરા ગામની અંદર હાઈવે ઉપર જે આ સિદ્ધાશ્રમની સ્થાપના કરવામાં આવી, એ સ્થાપના 2003માં કરી. જ્યારે 2003માં 24 કલાક 108 હનુમાન ચાલીસાના પાઠ કરીને આ જગ્યાને ચૈતન્ય જાગૃત કરવામાં આવી. 2005માં 108 કુંડીય મહારુદ્ર, અતિ મહારુદ્ર યજ્ઞની યહાં એ પણ સ્થાપના થઈ કરવામાં આવ્યું. ભગવાન પારદેશ્વર જે અષ્ટધાતુયુક્ત 1669 કિલોનું ભગવાન પારદનું શિવલિંગ સ્થાપના કરવામાં આવી. એની નીચે 12 ફૂટ નીચે 108 કિલોનું ભગવાન પારદેશ્વરનું શિવલિંગ છે. ઉપર તમે જોશો તો શ્રીયંત્રનું શિખર છે, એના ઉપર બી એક શિવલિંગ છે. એટલે પાતાળ, પૃથ્વી અને આકાશ, આ ત્રણનો સંબંધ એક સાથે બને અને લોકો અહીંયા આવે, સાધના સિદ્ધિ, પોતાનું ધ્યાન ધારણા કરે, એના માટે આ એક સિદ્ધાશ્રમની સ્થાપના એ કરવામાં આવી છે અને લોકો એનો આનંદ લે છે.
ગુરુજી, તમે યુકેની યાત્રા કરી છે ને ત્યાં બી હિન્દુત્વનો પ્રચાર કરી રહ્યા છો, તો કેવી રીતનો ત્યાં તમને પ્રતિસાદ મળી રહ્યો છે લોકોનો?
સાધુ ચલતા ભલા, નદી બહેતી ભલી, હમ કહેતે હૈ. તો એ વસ્તુની અંદર જે મારા જીવનની યાત્રા છે, મારા ગુરુ દ્વારા જે પણ જ્ઞાન મળ્યું, એ વિદેશોમાં એ ગુરુનો પોસ્ટમેન બનીને એની પોસ્ટ ઘરે ઘરે પહોંચાડી રહ્યો છું. યાત્રાની અંદર સનાતન એક બને, વસુધૈવ કુટુંબકની વાત આપણે કરીએ છીએ, પણ વસુધૈવ કુટુંબકનો શબ્દ મતલબ એ થાય, તમે મારી માને પ્યાર કરો, હું પણ તમારી માને પ્યાર કરીશ. એનાથી ભાઈચારો બનશે અને લડાઈ ઝઘડા બંધ થશે, સનાતન એક થશે, જીવનમાં આગળ વધશે. એનું મૂળ કાર્ય માટે હું વિદેશની ધરતી ઉપર એક નાનો દીવો પ્રગટાવી રહ્યો છું.
યુકેમાં કેશવભાઈ કરીને એનઆરઆઈ કન્વીનર છે અને હિન્દુત્વ માટે ઘણા કામો કરી રહ્યા છે, એમનો સહયોગ તમારા માટે કેવો રહ્યો છે?
કેશવ નામ તો આપણે જોઈએ તો એક ભગવાન કૃષ્ણની જન્મભૂમિથી મળ્યો. ભગવાન કૃષ્ણના 108 નામમાં એક નામ આવે કેશવ પણ. હવે એ પણ પોતાનું કાર્ય ઇંગ્લેન્ડની અંદર, ઇંગ્લેન્ડની ધરતી ઉપર પેનની કલમના માધ્યમથી પોતાનો એક સંદેશ યોગ્ય જગ્યાએ મોકલાવાનું જે કાર્ય કરે છે એ નાનું કાર્ય નથી. કારણ કે ભગવાન દરેકને એક અલગ અલગ ક્રિયા આપી હોય, પણ ભારતમાં પણ જુઓ, ગાંધીજીએ કલમથી કામ કર્યું, લોકો ભાગ્યા. એ જ રીતે કેશવભાઈ પણ ત્યાં એક કલમથી કામ કરે, એક કલમથી વિસ્તાર આપીને સમાજને બતાવે છે કે તમારા માટે હું અહીંયા બેઠો છું. એવા અમારા કેશવભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ.
જય શ્રી રામ.